આવે છે એ લોકોને કંઈ માહિતી નથી.
મારું નામ ભરતભાઈ પરમાર. આજે અમે મામલતદાર સાહેબને મળવા માટે આવેલા કે પાવર ગ્રીડની જે ઇલેક્ટ્રિક લાઇન નીકળી રહી છે તો એના અનુસંધાને કે જેનું વળતર ખૂબ ઓછું છે, જે જંત્રી પ્રમાણે ગણી રહ્યા છે, પણ જ્યારે આજના સમયની અંદર તમે જુઓ તો ગામડાની અંદર જંત્રીનો ભાવ વધારે આપી રહ્યા છે, જ્યારે અહીંયા સિટી લેવલે જે મહાનગરપાલિકા થઈ ગયું છે આપણું, તો એની અંદર ખૂબ ભાવ ઓછા આપી રહ્યા છે. બીજા નંબર ઉપર કે પાવર ગ્રીડ તરફથી કે ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારની ખેડૂતને કોઈ ઇન્ફોર્મેશન આપવામાં નથી કે ભાઈ અહીંયા તમારા ખેતરમાં પોલ લાગવાનો છે, એક પોલથી બીજા પોલનું ડિસ્ટન્સ કેટલું રહેશે, કેબલ છે તો એનો ટોપ લેવલનો કેબલ કેટલે રહેશે, બોટમનો જે કેબલ છે એ કેટલો રહેશે, સેફ્ટી ફીચર કશું નથી સમજાવવામાં આવ્યું. કંઈ પણ એક પણ પેપર વર્ક કર્યા વગર સીધું આ લોકોએ આજે બોલાવી અને પાવર ગ્રીડના જે કોઈ ઓથોરિટી પર્સન છે એ બોલાવીને એવું કહેવામાં આવે છે કે 8-10 દિવસની અંદર તમારા ખેતરની અંદર અમે માર્કિંગ કરવા માટે આવવાના છીએ. તો અમે ખેડૂત એવું કહીએ છીએ કે ભાઈ કયા હેતુસર અમને તો કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન નથી આપવામાં આવી અમારા ફ્યુચર માટે કે ભાઈ સેફ્ટી ફીચર માટે શું કરવાનું છે, આ લોકો વળતર કઈ રીતે ચૂકવવાના છે, જે લેગ આવી રહ્યા છે, પોલ આવી રહ્યા છે તો એનું કેટલું વળતર આપશે, આવી કોઈ પણ ઇન્ફોર્મેશન આપ્યા વગર તાનાશાહીથી અમારી જમીન ઉપર કબજો જમાવવા જઈ રહ્યા છે.